Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. વાગડ વિસ્તારના હાજીઓને ગુજરાત હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈ સૈયદ દ્વારા પવિત્ર યાત્રાએ જવા માટે વિદાયમાન આપવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મમાં જેને પવિત્ર યાત્રા માનવામાં આવે છે એવા મક્કા મદીના શરીફ જવું એ જિંદગીની એક ખુશ નસીબ યાત્રા હોય છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સાઉદી અરેબિયા સરકાર સાથેના સારા સંબંધોને કારણે ભારત દેશને હજ ક્વોટામાં ખૂબ વધારો આપવામાં આવ્યો છે, જેના કારણે ગુજરાતમાં પણ હજ ક્વોટા વધ્યો છે. ત્યારે કચ્છના મુસ્લિમ ભાઈઓ આ વર્ષે ખૂબ મોટી સંખ્યામાં પવિત્ર હજ કરવા જઈ રહ્યા છે. તેની સાથે કચ્છના વાગડ વિસ્તારના હાજીઓ પણ અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપરથી પવિત્ર યાત્રાએ ગયા છે, જેમાં માણાબા, રાપર, સામખિયાળી, જંગી, ભચાઉ વિસ્તારથી હાજી સાહેબો મોટી સંખ્યામાં ગયા છે. ત્યારે એમને વિદાયમાન આપવા માટે એરપોર્ટ ખાતે ગુજરાત કમિટીના ચેરમેન ઇકબાલભાઈ સૈયદ, ડિરેક્ટર નાહિનભાઈ કાજી, પ્રદેશ લઘુમતી મોરચાના કોષાધ્યક્ષ અકબરભાઈ રાવમા, પ્રદેશ કારોબારી સમિતિ સદસ્ય ઇનામુલભાઈ ઇરાકી સાથે કચ્છ મુસ્લિમ સમાજના આગેવાનો એરપોર્ટ પર ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જર્મન સ્ટીલ હક કંપની સામખિયાળીના માલિક ઇનામુલભાઈ શેઠ વાગડ વિસ્તારના હાજી સાહેબોની ખૂબ સારી એવી સેવા કરી હતી અને રાત્રિ રોકાણ, ભોજન, ચા નાસ્તો તેમજ એરપોર્ટ ઉપર પણ નાસ્તાની વ્યવસ્થા કરી હતી અને વાગડ વિસ્તારના હાજી સાહેબો માટે રવાનગી સુધીની પ્રશંસા પાત્ર થાય તેવી સેવાઓ આપી હતી. ભારત દેશમાં અમન, શાંતિ, ભાઈચારો હંમેશા માટે જળવાઈ રહે અને સમગ્ર ભારત દેશ સંયુક્ત કુટુંબ અને ભાવના સાથે ખૂબ પ્રગતિ કરે તેવી દુઆઓની અપીલ કરી. આ સમયે સમગ્ર વાગડ વિસ્તારના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે હજ કમિટીના ખાદિમોની સેવા પણ સરાહનીય હતી. ખરેખર સરકારનું સૂત્ર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સહકાર, સૌનો વિશ્વાસ સાર્થક દેખાતું હતું. સૌ હાજી સાહેબો લબ્બેકની તસબીહ પડતા હજના સફર માટે જઈ રહ્યા હતા અને પોતાના મિત્રો તેમજ સગા સંબંધીઓ સૌને દુઆની દરખાસ્ત કરી એવું અકબરભાઈ રાવમાએ જણાવ્યું હતું.